ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી સત્તરમાં બ્લડ ડોનેશન કેમ્પ, નિઃશુલ્ક બ્લડ ગ્રુપ ચેકઅપ કેમ્પ તથા સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વોર્ડ નંબર છ વારસિયા મુકામે ટીમ સહાય ટ્રસ્ટ જયેશ મિસ્ત્રી, P.I.B. ગ્રુપ તથા જે કે ગ્રૂપના સંયુક્ત ઉપક્રમે સેવાકીય કાર્યનું આયોજન કરેલ. ટીમ સહાય દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી સત્તરમાં બ્લડ ડોનેશન કેમ્પ, નિઃશુલ્ક બ્લડ ગ્રુપ ચેકઅપ કેમ્પ તથા સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એક યુનિટ રક્તદાન કરવાથી ત્રણ દર્દીઓની સારવારમાં મદદરૂપ થઈ શકાય છે. એકસો જેટલા રક્તવીરોએ રક્તદાન કરી અલગ અલગ બીમારીની સારવાર લઈ રહેલા દર્દીઓ માટે રક્તની જરૂરિયાત પૂરી કરવા પ્રયત્ન કર્યો. રક્તદાન કરવાથી લોહી શુદ્ધ થાય છે, નવું લોહી બને છે, સાથે હૃદયરોગની બીમારીથી પણ બચી શકાય છે. સાથે પ્રધાનમંત્રી આયુષ્માન વય વંદના કાર્ડ કે જે કાર્ડથી અલગ અલગ બીમારીની સારવાર માટે સરકાર તરફથી દસ લાખ રૂપિયાની સારવાર સુધી મદદ કરવામાં આવે છે. એકસો પચાસથી વધુ વરિષ્ઠ નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો અને આયોજકોનો આભાર માન્યો હતો.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
આજરોજ વોર્ડ નંબર છ વારસિયા મુકામે દાદીની દાદી ચૈનીની સ્કૂલ ખાતે ટીમ સહાય ટ્રસ્ટ અને P.I.B. ગ્રુપ દ્વારા સત્તરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આ અમારો પાંચમો આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન પણ અહીંયા કરવામાં આવ્યું છે. આજે અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે સો જેટલા રક્તવીરો આ રક્તદાન શિબિરમાં બ્લડ ડોનેશન કરે અને આ વિસ્તારમાં આજુબાજુમાં રહેતા વધારેમાં વધારે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વરિષ્ઠ નાગરિકોને અમે આ કેમ્પનો લાભ આપી શકીએ એ પ્રકારનું આયોજન અમે અહીંયા કર્યું છે. આપ સૌને ખબર છે કે એક યુનિટ રક્તદાન કરવાથી આપણે ત્રણ દર્દીઓને ઇમરજન્સીમાં મેડિકલ સારવારમાં મદદરૂપ થઈ શકતા હોય છે. તો આ અમારો કાર્યક્રમ સવારે દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધી ચાલવાનો છે. તો જે પણ વ્યક્તિઓનું હિમોગ્લોબિન સારું હોય એ તમામ વ્યક્તિઓ અને સભ્ય સમાજના લોકો આ કાર્યક્રમમાં જોડાય એવી મારી અપીલ છે. જયેશ મિસ્ત્રી, ટીમ સહાય ટ્રસ્ટ, વડોદરા.